26 ફેબ્રુઆરી મહાશિવરાત્રી બુધવારના રોજ શિવલિંગમાંથી આ ગુપ્ત વસ્તુ લાવો. તમારા ઘરમાં એટલી બધી સંપત્તિ આવશે કે તમે તેને ગણતા ગણતા થાકી જશો. ગરીબો પણ કરોડપતિ બનશે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમે જીવનમાં એટલી પ્રગતિ કરશો કે દુનિયા તમારા ચરણોમાં આવી જશે. મિત્રો, મહાશિવરાત્રીનો દિવસ ગંગાલના ટીપા જેટલો પવિત્ર માનવામાં આવે છે. મહાશિવરાત્રીના દિવસે તમારે બધાએ શિવલિંગમાંથી આ ગુપ્ત વસ્તુ લાવવાની છે. પછી જુઓ કે રાતોરાત તમારું નસીબ કેવી રીતે બદલાય છે. હર હર મહાદેવ. મિત્રો, Divines Tales Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. જે કોઈ આ વિડીયોને અંત સુધી જોશે તેનું ભાગ્ય બદલાઈ જશે અને તેને ખુદ મહાદેવના આશીર્વાદ મળશે. આજનો વિડિયો ખૂબ જ ખાસ છે, ભૂલથી પણ તેને ચૂકી ન જાઓ, પછી તમારે આખી જિંદગી પસ્તાવો કરવો પડશે અને તમને આવી માહિતી ક્યાંયથી નહીં મળે. આ માહિતી બિલકુલ મફત આપવામાં આવી રહી છે. ગુરુની પરવાનગીથી આજે મહાશિવરાત્રીના દિવસે અમે તમને એક એવી દૈવી વસ્તુ વિશે જણાવીશું જે જો તમે મહાશિવરાત્રીના દિવસે લાવશો તો તમારું ભાગ્ય અનેક ગણું થઈ જશે. અત્યારે તમે ગરીબીનો સામનો કરી રહ્યા છો, જે તમારા જીવનમાં એક સમસ્યા છે, મુશ્કેલીઓ આવી રહી છે, જે વારંવાર અવરોધો છે, જે તમારા જીવનમાં વારંવાર મુશ્કેલીઓ છે અથવા રોગો તમને ખૂબ પરેશાન કરી રહ્યા છે. તમે આ બધી સમસ્યાઓથી છુટકારો મેળવવાના છો. ભલે તમારી કોઈ ઈચ્છા હોય કે લગ્ન સંબંધિત કોઈ ઈચ્છા હોય, તે પૂર્ણ થવાની છે. પુત્ર પ્રાપ્તિ માટે તમારે આજે આ વિડિયો ધ્યાનથી જોવો જોઈએ. જો તમે મહાશિવરાત્રીના દિવસે આ વિડીયોમાં જણાવેલ ઉપાયો કરશો તો તમને ભગવાન શિવના આશીર્વાદથી પુત્ર પ્રાપ્ત થશે. મહાશિવરાત્રી ભગવાન ભોલેનાથને સમર્પિત છે અને તેને ગંગાજળના એક ટીપા જેટલું પવિત્ર માનવામાં આવે છે. મહાશિવરાત્રીનો તહેવાર ફાલ્ગુન મહિનામાં ઉજવવામાં આવે છે. ફાલ્ગુન મહિનામાં આવતી મહાશિવરાત્રી એ ભગવાન શિવની રાત્રિ છે. આ દિવસે કરવામાં આવેલ દાન તાત્કાલિક ફળ આપે છે. મહાશિવરાત્રીના દિવસે જે કોઈ ભૂલથી પણ આ એક વસ્તુ પોતાના ઘરે લાવે છે તેના પર ભગવાન ભોલેનાથનો આશીર્વાદ હોય છે અને તેનું ભાગ્ય બદલાય છે, કારણ કે મહાદેવ સર્વકાળના વિનાશક છે અને જો કોઈમાં ભાગ્ય બદલવાની શક્તિ હોય તો તે મહાદેવ છે. તે તમારા નસીબને સંપૂર્ણપણે બદલી નાખે છે. મહાશિવરાત્રીના દિવસે ભગવાન ભોલેનાથનો રુદ્ર અભિષેક કરવામાં આવે છે. ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે વિવિધ પ્રકારની પૂજા કરવામાં આવે છે. તો આજના વિડીયોમાં દર્શાવેલ ઉપાયો દ્વારા તમે ભગવાન ભોલેનાથના આશીર્વાદ મેળવી શકો છો અને તમારી ઈચ્છિત ઈચ્છા પૂર્ણ કરી શકો છો.
ઘણી વખત વારંવાર મહેનત કરવા છતાં પણ સફળતા મળતી નથી, તો આ મહાશિવરાત્રી પર તમારે આ ઉપાય તમારા હાથમાંથી બિલકુલ જવા દેવો જોઈએ નહીં અને આ ઉપાય કરવો જોઈએ. જુઓ, મહાશિવરાત્રી આ વખતે બુધવાર 26 ફેબ્રુઆરી 2025ના રોજ ઉજવવામાં આવશે અને આ તહેવાર હિન્દુ ધર્મમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન ભોલેનાથના ભક્તો ભગવાન ભોલેનાથને પ્રસન્ન કરવા માટે ઉપવાસ રાખે છે, પૂજા અને ધાર્મિક વિધિઓ કરે છે. આ દિવસે ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીના લગ્ન થયા હતા. એવું કહેવાય છે કે ભગવાન ભોલેનાથ આ દિવસે સૃષ્ટિ પર પ્રકાશના રૂપમાં પ્રગટ થયા હતા. આ દિવસથી બ્રહ્માંડની રચના પણ શરૂ થઈ. આ વખતે જે ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ છે, મહાશિવરાત્રિમાં 4 કલાક પૂજા કરવામાં આવે છે. તેમાં 4 કલાક પૂજા કરવાની જોગવાઈ છે. ખાસ કરીને પ્રદોષકાળનું ખૂબ મહત્વ છે, કારણ કે પ્રદોષકાળમાં ભગવાન શિવ શિવલિંગમાં લીન થાય છે. આ સમયે કરવામાં આવતી પૂજા તમને ઝડપી ફળ આપે છે અને તમારી પૂજા સ્વયં મહાદેવ સુધી પહોંચે છે. આ દિવસે તમારે ફક્ત પ્રદોષકાળમાં જ ભગવાન ભોલેનાથની પૂજા કરવી જોઈએ. હવે તમે બધા પ્રદોષકાળથી સારી રીતે વાકેફ હશો, પરંતુ જેઓ જાણતા નથી તેમની માહિતી માટે હું ભક્તોને કહી દઉં કે પ્રદોષકાળ સૂર્યાસ્ત પહેલા 45 મિનિટ અને સૂર્યાસ્ત પછી 45 મિનિટનો હોય છે, એટલે કે વચ્ચેના સમયને ત્રિદોષકાળ કહેવામાં આવે છે. તો મિત્રો, મહાશિવરાત્રીના દિવસે એવી કઈ વસ્તુ છે તેને ઘરે લાવીને તમે ઘણા જન્મોની ગરીબી દૂર કરી શકો છો? તો ચાલો તમને જણાવીએ. પણ તે પહેલા પ્રિય ભક્તો, કોમેન્ટમાં હર હર મહાદેવ ચોક્કસ લખો. જે કોઈ કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવના નામે મહાદેવનું સ્મરણ કરશે, મહાદેવ તેમના પર પોતાના અનંત આશીર્વાદ વરસાવશે. મિત્રો, અમૂલ્ય માહિતી આપી શકીએ છીએ અને તમે આ માહિતી મેળવીને તમારા જીવનનું ભલું કરી શકો છો. તો ચાલો જાણીએ કે આ દિવસે ભગવાન ભોલેનાથના શિવલિંગમાંથી લાવવામાં આવતી એક ખાસ વસ્તુ વિશે. જુઓ, મહાશિવરાત્રી ભગવાન શિવની રાત્રિ છે. આ દિવસે જો કોઈ વ્યક્તિ ભગવાન ભોલેનાથની થોડી પૂજા કરે છે, તો તે વ્યક્તિના જીવનની દરેક ઈચ્છા પૂર્ણ થાય છે. તે વ્યક્તિના જીવનનું દરેક દુઃખ સમાપ્ત થાય છે. જીવનમાં પૈસાનો વરસાદ થાય છે. પ્રિય ભક્તો, તમે પણ ઈચ્છો છો કે ભગવાન ભોલેનાથ તમને આશીર્વાદ આપે અને તમારો પરિવાર હંમેશા ખુશ રહે, તેથી ભગવાન શિવની અમૂલ્ય ભેટ વિશે જાણવું તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. શિવ મહાપુરાણ કથામાં ઉલ્લેખિત ભગવાન શિવની આ પૂજા પદ્ધતિઓ વિશે જાણવું મહત્વપૂર્ણ છે. તો સૌપ્રથમ તમારે બધાએ આ વિડિયોને અંત સુધી ધ્યાનથી જોવો જોઈએ અને મહાશિવરાત્રીના દિવસે આ ઉપાયો કરીને તમારા જીવનને ધન્ય બનાવવું જોઈએ. મહાશિવરાત્રીના દિવસે તમે શિવ મંદિરમાં કેવી રીતે જાઓ છો અને ભગવાન ભોલેનાથને કેવી રીતે પ્રસન્ન કરો છો, કઈ વસ્તુઓ અર્પણ કરવી અને કઈ વસ્તુઓ ઘરે લાવવી જેથી તમારી ગરીબી, દુઃખ, સમસ્યાઓ, મુશ્કેલીઓ અને મુશ્કેલીઓ હંમેશા માટે દૂર થઈ જાય. તો એક તરફ તમે ભગવાન ભોલેનાથની પૂજા કરશો, બીજી તરફ ભગવાન ભોલેનાથને પ્રસન્ન કરવા માટે ઘરમાં સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને વૈભવ મેળવવા માટે તમે આ ઉપાયો કરશો. જુઓ, દરેક વ્યક્તિ મહાશિવરાત્રીની રાહ જુએ છે જેથી તેને ભગવાન ભોલેનાથનો આશીર્વાદ મળી શકે. જો દેવોના દેવ મહાદેવ કોઈ પણ વ્યક્તિને આશીર્વાદ આપે છે તો કોઈ પણ તે વ્યક્તિને નુકસાન પહોંચાડી શકતું નથી. કાલ પોતે પણ આવીને તેને નુકસાન પહોંચાડી શકતો નથી. તો મહાશિવરાત્રીના દિવસે ભગવાન ભોલેનાથને કેવી રીતે પ્રસન્ન કરી શકાય? જે પવિત્ર દિવસ છે, જે ભોલેનાથનો દિવસ છે, આ દિવસે જો તમે ભોલેનાથને પ્રસન્ન કરવા માંગો છો તો અમે તમને જણાવી દઈએ કે આ દિવસે ભગવાન ભોલેનાથના આશીર્વાદ મેળવવા અને શિવલિંગની પૂજા કરવાનો એક ખાસ નિયમ છે. જે કોઈ આ નિયમ જાણે છે, મહાદેવ તેને આશીર્વાદ આપે છે. ખાસ ઉપાય કરવાથી તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. શિવલિંગ પર કેટલીક વસ્તુઓ એવી છે જે અર્પણ કરવી જરૂરી છે, જ્યારે કેટલીક વસ્તુઓ એવી છે જે બિલકુલ જરૂરી નથી, જેના અર્પણથી મહાદેવ ગુસ્સે થાય છે, અને કેટલીક વસ્તુઓ એવી છે જે મહાદેવના શિવલિંગમાંથી ઘરે લાવવી ખૂબ જ જરૂરી છે, જેથી ઘરમાં મહાદેવના આશીર્વાદ રહે અને ધનના ભંડારમાં ક્યારેય ઘટાડો ન થાય. તો તમારા જીવનમાં ગમે તેટલી મોટી સમસ્યા હોય, સૌ પ્રથમ તમારે હિંમત ન હારવી જોઈએ અને ભગવાન ભોલેનાથ પર વિશ્વાસ રાખવો જોઈએ. સમસ્યા ગમે તેટલી મોટી હોય, ધારો કે જીવનમાં પૈસા નથી, ધારો કે તમને નોકરી નથી મળી રહી, ધારો કે રોગ દૂર નથી થઈ રહ્યો, તો તમારે ગભરાવાની જરૂર નથી, કારણ કે દેવોના દેવ મહાદેવ જેના પર આશીર્વાદ વરસાવે છે તેનું કામ ક્ષણભરમાં કરી નાખે છે. જો કોઈ દુશ્મન તમને ખૂબ પરેશાન કરે છે, તમારા ઘરમાં પુત્રનો આશીર્વાદ નથી અથવા કોઈ સંતાન નથી, તો તમારે એક વાત ધ્યાનમાં રાખવી જોઈએ. મહાશિવરાત્રીના પવિત્ર દિવસે આ ઉપાય કરવો જરૂરી છે. જો કોઈ આ નાનો ઉપાય કરે છે તો જે ફળ ભોલેનાથની રૂબરૂ પૂજા કરવાથી મળે છે તેવું જ ફળ આ ઉપાય કરવાથી મળશે. જીવનમાં તમારી ગમે તેવી ઈચ્છા હોય, જો તમને નોકરી મેળવવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હોય, નોકરી નથી મળી રહી, મુશ્કેલીઓનો અંત નથી આવી રહ્યો, તો આ ઉપાયથી તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. જો ઘરમાં વાસ્તુ દોષ, ક્ષણ દોષ, કાલસર્પ દોષ કે પિતૃ દોષ જેવી કોઈ ખામી હોય, તો શિવરાત્રીના દિવસે પૂજા કરવાથી આ બધા દોષો એક ક્ષણમાં સમાપ્ત થઈ જાય છે. જીવનની બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે અને તમારા જીવનમાં આવનારા પૈસા, એટલે કે જે પૈસા આવવાનું બંધ થઈ ગયું છે, તેનું આગમન ફરી શરૂ થશે. જો આપણે ધારીએ કે જીવનમાં કોઈ સમસ્યા નથી, છતાં પણ તમે તમારા જીવનને સરળ અને સરળ બનાવવા માંગો છો, તો ભગવાન ભોલેનાથના આશીર્વાદ મેળવવા માટે, તમારી ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે, જીવનની સમસ્યાઓ દૂર કરવા માટે, ગરીબીને હંમેશા માટે અલવિદા કહેવા માટે આ વિડિયો તમારા માટે છે, તે ઉપયોગી થશે. ભગવાન ભોલેનાથની પૂજા કરતી વખતે સૌપ્રથમ વ્યક્તિએ ધીરજ રાખવી જોઈએ, શ્રદ્ધા રાખવી જોઈએ અને મનમાં કહેવું જોઈએ કે હું ભગવાન ભોલેનાથનો ભક્ત છું અને મારી બધી સમસ્યાઓ મારા મહાદેવની સમસ્યાઓ છે. મહાદેવ મને આ સમસ્યાઓમાંથી બહાર કાઢશે. તેની સાથે શિવરાત્રીના દિવસે ભક્તિભાવથી ભોલેનાથની પૂજા કરવી જોઈએ. તમારે મંદિર જવું પડશે. મંદિરનું શિવલિંગ છે અને ઘરનું શિવલિંગ છે, આમાં બહુ ફરક નથી. મંદિરમાં એક શિવલિંગ છે. જો તમે ઈચ્છો તો તમારે જઈને પૂજા કરવી જોઈએ. જો તમે ભોલેનાથના શિવલિંગની સામે થોડી પૂજા કરો છો તો તમને તેનું ફળ તરત જ મળે છે. તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે. તો આજના વિડીયોમાં હું તમને જે ઉપાયો જણાવીશ તે બધા જીવનની સમસ્યાઓનો અંત લાવવા અને ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે છે. તો તમારે મહાશિવરાત્રીના દિવસે મંદિરમાં જવું પડશે. તો ચોક્કસ એવું મંદિર શોધો જ્યાં તમે જઈને પૂજા કરી શકો. અને આ વખતે 26 ફેબ્રુઆરી બુધવાર છે. બુધવારનો દિવસ જ્ઞાનના દેવતા ભગવાન ગણેશને પણ સમર્પિત છે, જે ભગવાન ભોલેનાથની પૂજા માટે યોગ્ય છે. તો આખા વર્ષ દરમિયાન આ દિવસે કંઈક કરો કે ન કરવું એ જાણવું પણ મહત્વપૂર્ણ છે કે ઘરમાં સંપત્તિનો ભંડાર બનાવવા માટે તમારે શું લેવું પડશે જેથી સંપત્તિ મેળવી શકાય. ધારો કે જો તમે તમારા લાભ માટે શિવલિંગમાંથી આ એક વસ્તુ ઉપાડો છો તો તમને ભોલેનાથજીના આશીર્વાદ મળશે. તો પહેલા અમે તમને જણાવીશું કે શિવાલયમાં પણ પાણી ઉપલબ્ધ છે, પરંતુ શિવાલયમાંથી પાણી ન લો, ઘરનું પાણી લઈને જ મંદિર જાઓ, ઘરેથી જ પાણી લો, કારણ કે તમે ઘરેથી લાવેલું પાણી તમને ભગવાન સાથે જોડે છે અને તમારી બધી સમસ્યાઓ ભગવાનની બની જાય છે અને તે તમારી બધી સમસ્યાઓ દૂર કરે છે, તમારી સમસ્યાઓનો અંત આવે છે. પહેલી મહત્વની વસ્તુ પાણી છે.
તમારે તેમાં ગંગાજળના 2થી 4 ટીપા ઉમેરવા પડશે, કારણ કે ગંગાજળ વિના પૂજા પૂર્ણ થતી નથી. મહાશિવરાત્રીના દિવસે તમારે પાણી લેવું પડશે, તમારે ગંગાજળ લેવું પડશે. બીજું, તમારે 3 પાંદડાવાળા બેલપતર લેવા પડશે. ધ્યાનથી સાંભળો, તમારે 3 પાંદડાવાળું બેલપતર લેવું પડશે. તેને શુભ માનવામાં આવે છે. એક તરફ તમે 1000 કન્યાઓને ભોજન કરાવો છો અને બીજી તરફ તમે ભગવાન ભોલેનાથને બિલીપત્ર ચઢાવો છો, તેથી આને સમાન ગણવામાં આવે છે. બિલીપત્ર ચોક્કસ લો અને યાદ રાખો કે જો તમને બિલીપત્ર ન મળે તો તમે 2 દિવસ, 3 દિવસ, 4 દિવસ જૂનું બિલીપત્ર લઈ શકો છો. તેને ગંગાજળથી ધોઈને શુદ્ધ કરી શકો છો અને તેને સમર્પિત કરી શકો છો. ત્રીજું, તમારે સફેદ ફૂલો લેવા પડશે. ભગવાન ભોલેનાથને સફેદ ફૂલો ખૂબ જ પ્રિય છે, જે મહાશિવરાત્રીના દિવસે ભગવાન ભોલેનાથને ચઢાવવામાં આવે છે. ભગવાન ભોલેનાથને સફેદ ફૂલો અર્પણ કરો. મહાશિવરાત્રીના દિવસે ભગવાન ભોલેનાથના આશીર્વાદ મળે છે અને જીવનની સમસ્યાઓનો અંત આવે છે. ત્યારબાદ મહાશિવરાત્રીના દિવસે સફેદ ચંદન લેવું ફરજિયાત છે. અને યાદ રાખો કે મિત્રો, જો તમે ભોલેનાથને દૂધ ચઢાવવાના છો તો તે બિલકુલ કાચું દૂધ હોવું જોઈએ, તે રાંધેલું દૂધ ન હોવું જોઈએ અને તે ગાયનું દૂધ હોવું જોઈએ. વાસી દૂધ બિલકુલ ન રાખવું જોઈએ. અને તમારે શું કરવાનું છે તે જોવાનું છે કે જો તમે તમારી ઈચ્છા ઝડપથી પૂર્ણ કરવા માંગતા હો તો એક બોક્સ લો અને તેમાં થોડી કાળા મરી રાખો. ધ્યાનથી સાંભળો, આ વાતો તમારા માટે અમૂલ્ય છે, કોઈ તમને કહેશે નહીં, તેથી ધ્યાનથી સાંભળો. જે કોઈ ધ્યાનથી સાંભળી રહ્યું છે તેના પર મહાદેવના આશીર્વાદ રહેશે અને જે કોઈ વિડિયો ચૂકીને જોઈ રહ્યું છે તેને અધૂરું જ્ઞાન મળશે અને તેનું ફળ મળશે નહીં. જો શક્ય હોય તો જેમ મેં તમને કહ્યું હતું, એક બોક્સ લો અને તેમાં કાળા મરી ભરો. પછી તમારે એક લાલ કપડું લેવું પડશે અને તેમાં લવિંગ અને કપૂર રાખવાનું છે. તમારે તેને લાલ કપડામાં બાંધીને તમારા ખિસ્સામાં રાખવાનું છે. તમારે ફક્ત આ વસ્તુઓ જ તમારી સાથે લેવાની છે. આ વખતે મહાશિવરાત્રી 26 ફેબ્રુઆરી બુધવારના રોજ તમારે પૂજા કરવી પડશે. અમે તમને જણાવીશું. જુઓ, તમને જે બધી વાતો કહેવામાં આવી રહી છે, તમારે આ વસ્તુઓ લઈને શિવાલયથી તમારા ઘરે પાછી લાવવી પડશે, જેથી તમને ધન મળે અને કોઈ પણ ઈચ્છા પૂર્ણ થાય. સૌપ્રથમ જ્યારે તમે મંદિર જાઓ છો ત્યારે ધ્યાનમાં રાખો કે મંદિરમાં જતા પહેલા કાળા અને વાદળી કપડાં બિલકુલ પહેરશો નહીં, કારણ કે ભગવાન ભોલેનાથ ગુસ્સે થઈ જાય છે. એટલા માટે તમારે કાળા અને વાદળી રંગના કપડાં બિલકુલ ન પહેરવા જોઈએ. અને જ્યારે તમે ભગવાન શિવના શિવલિંગ પાસે જાઓ છો ત્યારે પાણી અર્પણ કરતી વખતે એક પાતળી ધારા બનાવો અને ભોલેનાથને પાણી અર્પણ કરો અને તે સમયે વાસણનું મોં તમારી તરફ હોવું જોઈએ. ભોલેનાથના મંત્રોનો જાપ કરો. મનમાં તમારી ઈચ્છા 3 વખત બોલો અને સૌપ્રથમ જ્યારે તમે ભોલેનાથના મંદિરમાં જાઓ છો ત્યારે તમારે 3 વખત તાળી પાડીને પૂજા શરૂ કરવાની છે. પછી પાણી ચઢાવ્યા પછી ભગવાનને ચંદન લગાવો. તમારી ઈચ્છા કહેતી વખતે શિવલિંગ પર 3 પાંદડાવાળા બેલપતર મૂકો. ધ્યાનમાં રાખો કે દાંડીનો ભાગ તમારી તરફ હોવો જોઈએ. આ પછી સફેદ ફૂલો અર્પણ કરો અને પછી તમારે દૂધ અર્પણ કરવું પડશે. તમે પંચામૃત પણ અર્પણ કરી શકો છો. પછી તમારે ત્યાં ઊભા રહીને 108 વખત ઓમ નમઃ શિવાયનો જાપ કરવો પડશે. હવે જો તમે પુરુષ છો તો ઓમ નમઃ શિવાયનો જાપ કરો. જો તમે સ્ત્રી છો તો નમઃ શિવાય ઓમનો જાપ કરો. આ રીતે જાપ કરો અને 108 વખત જાપ કર્યા પછી તમારે જે કરવાનું છે તે એ છે કે તમે તમારા ખિસ્સામાં લીધેલા કાળા મરી, એટલે કે કાળા મરીના ડબ્બા, તેને ભગવાન શિવના શિવલિંગમાંથી પડતા પાણીમાં નાખો, એટલે કે શિવધારા, શિવલિંગમાંથી વહેતું પાણી, ત્યાંથી પણ હરીના પગ. તમારે તમારા ખિસ્સામાંથી કાળા મરી રાખવાની છે, એટલે કે જે તમે લાલ પોટલીમાં રાખ્યું છે ત્યાં પગમાંથી પાણી વહેતું હોય છે અને તમારે તમારી ઈચ્છા કહ્યા પછી તેને પાછું લેવું પડશે. અને હા, તમારે તેમાં રાખેલા લવિંગ શિવલિંગને સમર્પિત કરવા પડશે અને પછી તેને તેમાં પાછું મૂકીને પોટલી બાંધવી પડશે. તો પછી જે વાસણમાં તમે પાણી કે દૂધ લીધું છે, જ્યાં ભગવાન ભોલેનાથનું પાણી પડી રહ્યું છે, ત્યાં શું કરવું? ધ્યાનથી સાંભળો. પાણી નીચે પડી રહ્યું છે, તેમાંથી થોડું પાણી તે વાસણમાં રેડો. જ્યારે તમે શિવલિંગ પર પાણી અર્પણ કરો છો ત્યારે તે પાણીમાંથી થોડું પાણી તે જ વાસણમાં લાવો અને પાછા આવો. થોડું પાણી બચાવો અને તેને સંપૂર્ણપણે ભગવાન ભોલેનાથને અર્પણ કરો. જ્યારે શિવલિંગમાંથી પાણી પડી રહ્યું હોય ત્યારે તે પાણી તમારા વાસણમાં પાછું લો અને તમારા મનમાં તમારી ઈચ્છા કહો અને પછી તમારે ચિંતા કરવાની જરૂર નથી. જ્યારે ભોલેનાથના શિવલિંગ પર પાણી ચઢાવવામાં આવે છે ત્યારે તે અમૃતમાં ફેરવાઈ જાય છે. તમારે તે અમૃત ઘરે લાવવું પડે છે. ઘણા દેવી દેવતાઓ શિવલિંગની નજીક અદૃશ્ય રીતે ઊભા છે. 33 કોટી દેવી દેવતાઓ શિવલિંગની નજીક છે. તેઓ શિવલિંગમાંથી પડતા પાણીનું સેવન કરે છે. શિવલિંગમાંથી પડતું પાણી એટલું પવિત્ર છે કે તેને શિવલિંગમાંથી લાવ્યા પછી વ્યક્તિ મોટીમાં મોટી ઈચ્છાઓ પણ પૂર્ણ કરી શકે છે. તમારે ફક્ત થોડા ટીપા લેવા પડશે.
તમારે ફક્ત આ 3 વસ્તુઓ લેવાની છે, એટલે કે તમે લાલ પોટલી, પાણી અને કાળા મરી લીધા છે. પછી તમે વાસણમાં પાણી ઘરે લાવો કે તરત જ સૌપ્રથમ તેને તમારા ઘરમાં છાંટો. ઘરના બધા સભ્યો પર પાણી રેડો. ઘરના મુખ્ય દરવાજા પર થોડું પાણી રેડો, પછી જ ઘરમાં પ્રવેશ કરો. આખા વર્ષ દરમિયાન ઘરમાં કોઈ નકારાત્મક શક્તિ પ્રવેશ કરશે નહીં. કોઈ ગમે તેટલું કાળું જ્ઞાન, જાદુ, તંત્ર મંત્ર કરે, તેની તમારા ઘર પર કોઈ અસર નહીં પડે. નકારાત્મક શક્તિઓ તરત જ ઘરમાંથી નીકળી જશે. ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે અને દેવી લક્ષ્મીનો વાસ થશે. હવે ભગવાન ભોલેનાથના શિવલિંગને સ્પર્શ કર્યા પછી તમે જે કાળા મરી ઘરે લાવ્યા છો તે તમારે એક બોક્સમાં રાખવાના છે. જ્યારે પણ તમે કોઈ શુભ કાર્ય માટે બહાર જાઓ છો, જેમ કે કોઈ બાળક નોકરી માટે જઈ રહ્યું છે, તેને તેમાં સફળતાની જરૂર છે, અથવા કોઈ વ્યવસાય હોય, મુલાકાત હોય, નોકરી મળે, વ્યવસાય માટે જઈ રહ્યા હોય, કોર્ટ સંબંધિત કોઈ કામ હોય, તો ઘરના મુખ્ય દરવાજામાંથી પસાર થાઓ. આ સમયે તમારી પાસે બે કાળા મરી છે, તેને તમારા પગ નીચે દબાવો અને આગળ વધો. ભગવાન શિવના આશીર્વાદથી તમારું કાર્ય પૂર્ણ થશે અને તમને સફળતા મળશે. હવે તમે ભગવાન શિવના શિવલિંગથી સ્પર્શ કર્યા પછી લાલ પોટલી ઘરે લાવ્યા છો, તેને કબાટમાં રાખો અને જ્યાં રાખવામાં આવે ત્યાં સુરક્ષિત રાખો. પૈસા આવવાના બધા બંધ થઈ ગયેલા રસ્તા ફરી શરૂ થશે. તમારી આવકના સ્ત્રોતમાં વધારો થશે. તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય કે આટલા બધા પૈસા તમારી પાસે આવશે. મહાશિવરાત્રીના દિવસે આ ઉપાયો જીવનની બધી સમસ્યાઓ દૂર કરવા માટે અસરકારક માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રમાં તેમનો ઉલ્લેખ છે, તો તેમને બિલકુલ અવગણશો નહીં. અને હા, મહેનત વગર કંઈ પણ પ્રાપ્ત થતું નથી. તમારે સખત મહેનત કરવી પડશે. મહેનત વગર તમે કંઈ મેળવી શકતા નથી, કારણ કે જો ભગવાન શિવ તમને કંઈ આપવા માંગતા હોય તો તમારે તેના માટે એક માધ્યમ બનાવવું પડશે. તે કંઈ પણ હોઈ શકે છે, વ્યવસાય, નોકરી કે કોઈ પણ ક્ષેત્ર. જો તમારે પ્રગતિ જોઈતી હોય તો તમારે તેના માટે સખત મહેનત કરવી પડશે અને તમારે શિવમાં શ્રદ્ધા રાખવી પડશે. તો તમારે મહાશિવરાત્રીના દિવસે આ કરવું પડશે. મિત્રો, હવે મુખ્ય ઉપાય વિશે વાત કરીએ. તમારા ઘરમાં ગમે તેટલું સોનું, ચાંદી, પૈસા અને સંપત્તિ હોય, જ્યારે તમે બીમાર પડો છો ત્યારે તમે હોસ્પિટલના પલંગ પર સૂઈ જાઓ છો. આજકાલ ઘણા બધા રોગો વધી રહ્યા છે, લોકો હોસ્પિટલોના ચક્કર લગાવી રહ્યા છે. તો આવા રોગોથી તમારા ઘરને સુરક્ષિત રાખવા માટે, ઘરમાં પૈસાની સમસ્યા દૂર કરવા માટે, જ્યારે કોઈ વ્યક્તિ માનસિક સમસ્યાઓને કારણે તૂટી જાય છે ત્યારે તેનું હૃદય ખાલી થઈ જાય છે, ખિસ્સા ખાલી થઈ જાય છે, પરિવારના સભ્યો તેને ઘરે રહેવા દેતા નથી.
શરીર સ્વસ્થ નથી હોતું, જીવન સંપૂર્ણપણે નકામું છે. તેથી આ બધી સમસ્યાઓથી કાયમ માટે છુટકારો મેળવવા અને તેમને તમારા જીવનમાં ક્યારેય ન આવવા દેવા માટે તમારે મહાશિવરાત્રીના દિવસે આ ખાસ ઉપાય કરવો જોઈએ. આ ઉપાય એવા દરેક વ્યક્તિએ કરવો જોઈએ જે રોગોથી પરેશાન છે, જેમના રોગોના કારણે તેમના પગ નીચેથી જમીન સરકી જાય છે અને દૂર થતી નથી. નાના બાળકોને હાર્ટ એટેક જેવા રોગો થાય છે, જ્યારે પુખ્ત વયના લોકોને પણ મોટી બીમારીઓ થઈ રહી છે, પછી ભલે તે કિડની હોય કે લીવર. આ સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે જીવનમાં ક્યારે આ સમસ્યાઓથી પરેશાન ન થવું પડે, રોગોનો સામનો ન કરવો પડે, તો તે માટે શિવરાત્રીના દિવસે કેટલાક ખાસ ઉપાયો કરો. મનુષ્યની ઉંમર 100 વર્ષ હતી, હવે માત્ર 40, 45 કે 50 વર્ષની ઉંમરે વ્યક્તિ જીવન છોડી દે છે. ભગવાન શિવ સર્વકાળના મૃત્યુ છે, તેથી જ તેમને મહાકાલ કહેવામાં આવે છે. જો તેમના આશીર્વાદ તમારા પર હોય તો નાના રોગો તમારી નજીક આવતા નથી. ખાસ કરીને રોગો દૂર થઈ જાય છે, મૃત્યુ પણ ટળી જાય છે, કારણ કે ભગવાનને સર્વકાળનું મૃત્યુ નિરર્થક નથી કહેવામાં આવતું, તે પોતે આ બધામાંથી મુક્તિ આપે છે. આજે હું તમને મહાશિવરાત્રી પર દુઃખ અને મુશ્કેલીઓથી કેવી રીતે છુટકારો મેળવવો તે જણાવવા જઈ રહ્યો છું. તમે સ્વસ્થ રહેશો અને બધી મુશ્કેલીઓથી મુક્ત રહેશો. મહાશિવરાત્રીની રાત્રિ એ મહાદેવના મહાયોગની રાત્રિ છે. આ રાત્રિને શિવરાત્રિ કહેવામાં આવે છે. જો મહાદેવ તમારા પર આશીર્વાદ વરસાવે તો તમારી સમસ્યાઓનો ઉકેલ આવશે. જો તમે વર્ષોથી દવાઓ લેવાથી પરેશાન છો તો એક ક્ષણમાં રાહત મળશે. જીવનની ભાગદોડમાં વ્યક્તિ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે એટલો આળસુ થઈ ગયો છે કે તે ફક્ત પૈસા કમાવવા માટે અહીં ત્યાં ભટકતો રહે છે અને પોતાના પર ધ્યાન આપતો નથી, જેના કારણે નાની સમસ્યાઓ મોટી બીમારીઓનું સ્વરૂપ લઈ લે છે અને લોકો હોસ્પિટલોની મુલાકાત લેતા રહે છે. તેમાંથી અડધાથી વધુ લોકો માનસિક રીતે અસ્વસ્થ થઈ જાય છે. મનમાં એવા પણ વિચારો આવે છે કે ભગવાન તેમનું સાંભળતા નથી અને બધી સમસ્યાઓ તેમના પર આવી ગઈ છે. તો એવું કંઈ નથી, તમારે ફક્ત શ્રદ્ધા અને વિશ્વાસની જરૂર છે. કોઈ ક્યારે બીમાર નહીં પડે, તમારે ક્યારે ડોક્ટરની હોસ્પિટલમાં જવું પડશે નહીં. જુઓ, જ્યારે ઘણા લોકો બીમાર પડે છે ત્યારે તેમની પાસે બીમારીનો ઈલાજ કરાવવા માટે પૈસા પણ નથી હોતા, જેથી તેઓ બીમારીઓની સારવાર કરાવી શકે. કારણ કે આજકાલ જ્યારે તમે ડોક્ટર હોસ્પિટલમાં જાઓ છો ત્યારે ઘણા પ્રકારના ચેકઅપ થાય છે, જેમાં ઘણા પૈસા ખર્ચ થાય છે.
તેથી વ્યક્તિને ઘણા પ્રકારના ખરાબ રોગો થાય છે. તો મહાશિવરાત્રી પર આ દિવસે ભગવાન શિવનો મધથી અભિષેક કરો. જે કોઈ બીમાર છે, મહાશિવરાત્રી પર તમારે ભોલેનાથના શિવલિંગ પર મધ અર્પણ કરવું જોઈએ અને આ દિવસની રાત્રિને યાદ રાખવી જોઈએ. સોમવારથી અથવા મહાશિવરાત્રિથી આ દિવસ સતત કરો, તમને ઝડપથી લાભ મળશે. અભિષેક કર્યા પછી શિવલિંગ પરથી પડતું પાણી, એટલે કે નીચે પડેલું પાણી કાઢીને બીમાર વ્યક્તિને દવા સાથે પીવડાવવાનું શરૂ કરો. તાવ મટી જશે, દુખાવો મટી જશે. અને આ દિવસે જે કોઈ ભગવાન શિવના શિવલિંગમાંથી બેલપતર લાવે છે અને તેને ચાવીને ખાય છે, તેનો રોગ મટે છે, ઘૂંટણનો દુખાવો મટે છે. આ દિવસે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો અને શિવરાત્રી અનુસાર જો કોઈ બાળક માનસિક રીતે નબળું હોય તો દૂધમાં ખાંડ ભેળવીને બાળકના હાથે શિવલિંગનો અભિષેક કરાવો. તમારા વાસણમાં કરેલો થોડો અભિષેક લો અને તે જ બાળકને ખવડાવો, એટલે કે તેને ખવડાવવાથી તેની માનસિક સમસ્યાઓ દૂર થાય છે. ખાસ કરીને જે લોકો માનસિક રીતે અસ્વસ્થ છે. જો તમને ચિંતા અને મૂડ સ્વિંગની સમસ્યા હોય તો શિવરાત્રી પર તમારે મહાદેવને બેલપતર અર્પણ કરવું જોઈએ અને તેને પોતાના બાળકના ગાદલા નીચે ચોક્કસ રાખવું જોઈએ. ભગવાન શિવને ચઢાવવામાં આવતું પાન તમને મૂડ સ્વિંગ અને ચિંતામાંથી ઘણી હદ સુધી રાહત આપે છે. વારંવાર બીમારીઓથી પરેશાન લોકો સાજા થાય છે. મહાશિવરાત્રીના દિવસે તમને કંઈ મળે કે ન મળે, પરંતુ તમારે મહાદેવને ધતુરો ચોક્કસ અર્પણ કરવો જોઈએ. શિવલિંગ પર ધતુરા અને ભાંગ ચઢાવવાથી વ્યક્તિનું ભાગ્ય બદલાય છે. આયુર્વેદમાં ભાંગ અને ધતુરાને અશુદ્ધ માનવામાં આવે છે. તેમને શિવલિંગ પર ચઢાવવાથી ભગવાન શિવના અપાર આશીર્વાદ મળે છે. દેવી ભાગવત પુરાણ અનુસાર ભગવાન શિવે સમુદ્રમાંથી નીકળેલા ઝેરને પીધા પછી પોતાના ગળામાં ઉતરવા દીધું ન હતું. આ ઝેરની ગરમીને કારણે શિવ બેભાન થઈ ગયા. પછી દેવતાઓએ તેમના માથા પર ધતુરા અને ભાંગના પાન રાખ્યા અને સતત પાણી ચઢાવ્યું, જેના કારણે તેમના માથાની ગરમી ઠંડી પડી અને ભગવાન ભોલેનાથને બેલપતર અર્પણ કર્યું. ત્યારથી ભગવાન ભોલેનાથને ભાંગ, ધતુરા અને બેલપતર ખૂબ ગમે છે. પાણી સાથે અર્પણ કરવું ખૂબ જ શુભ છે. દુઃખથી થતા ગંભીર રોગો મટાડવામાં આવે છે અને કિડની, લીવર અને કેન્સર જેવા રોગો મટાડવામાં આવે છે. શિવરાત્રી પર નીલકંઠ મહાદેવનું નામ લેવાથી, નીલકંઠ મહાદેવનું સ્મરણ કરવાથી કેન્સર જેવી સમસ્યાઓ દૂર થાય છે.
જો કિડની ફેલ થઈ ગઈ હોય તો ડાયાલિસિસ કરાવતી વખતે પણ રાહત મળે છે. આ ઉપરાંત ગાયનું ઘી, 5 કમળના બીજ, 5 બિલ્વપત્ર, તાંબાના વાસણમાં પાણી ભરો અને જમણા હાથને વાસણમાં પકડીને Om namah shivayનો જાપ કરતા ભોલેનાથને અર્પણ કરો. તમે જોશો કે તમારો આત્મા કેવી રીતે બદલાય છે. કમળના બીજની માળા મહાદેવને અર્પણ કરવી જોઈએ અને આ વખતે શિવરાત્રિ બુધવારે છે, તેથી આવી સ્થિતિમાં ભગવાન ગણેશનું સ્મરણ કરીને ભગવાન ગણેશને હરી દુર્વા એટલે કે દરોડી અર્પણ કરવી જોઈએ. જીવનની બધી સમસ્યાઓ, દુઃખ, પીડા, રોગ અને દુઃખનો અંત આવે છે. પ્રિય ભક્તો, બધા ઉપાય શાસ્ત્રોમાં વર્ણવેલ છે, પરંતુ અહીં કહેવું જરૂરી છે કે Divines Tales Gujarati channel અહીં આપેલી તમામ માહિતીનો દાવો કરતા નથી. આ એક શ્રદ્ધાનો વિષય છે. અસ્વીકરણ: અહીં આપેલી માહિતી સામાન્ય માન્યતાઓ અને માહિતી પ્રવચનો પર આધારિત છે. મહેરબાની કરીને નોંધ કરો કે અમારો હેતુ કોઈ વ્યક્તિ, સંપ્રદાય અથવા ધર્મની લાગણીઓને ઠેસ પહોંચાડવાનો નથી. આ પૌરાણિક વાર્તાઓ ફક્ત શૈક્ષણિક હેતુઓ માટે છે અને અમે આશા રાખીએ છીએ કે તે આ રીતે લેવામાં આવશે. બોલો હર હર મહાદેવ, નમો પાર્વતી પતે.